સાબરકાંઠા જિલ્લામાં ખાબકેલા ભારે વરસાદને કારણે અનેક નદીઓ અને તળાવોમાં નવા નીર આવ્યા છે, તો ક્યાંક સાંબેલાધાર વરસાદ થતાં તળાવ ઓવરફ્લો થતાં ખેડૂતોને ભારે નુકસાની વેઠવી પડી છે. જે અંતર્ગત તલોદ તાલુકાના વક્તાપુર ગામના તળાવમાં ઓવરફ્લો પાણી થવાથી પાક તેમજ રહેઠાણ તેમજ પશુપાલકોને નુકસાન થાય છે. પાણીનો નિકાલ કરવા બાબતે જાગૃત નાગરિક દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગને લેખિતમાં રજૂઆત કરી છે, જેમાં જણાવ્યું છે કે ગામમાં આવેલ હેરમાં વરસાદી પાણીથી હેર ઓવરફ્લો થવાના કારણે આજુબાજુમાં આશરે 200થી 250 વીઘામાં પાણી ભરાઈ જાય તેમ છે. તેમજ આજુબાજુમાં આશરે 20 મકાન સહિત તેમના રોજીરોટી એટલે કે ખેતી તેમજ પશુપાલન પણ વધુ નુકસાન થાય તેમ છે. તો આ પ્રશ્નો જલ્દીથી જલ્દી નિકાલ થાય અને વધારે નુકસાન થાય તે જ પહેલાં તકેદારી રાખી નુકસાન થતું અટકાવી શકાય તે અંગે આ પ્રશ્નને ધ્યાનમાં લઈને યોગ્ય કરતા પગલાં લેવામાં આવે તેવી લોકોની લાગણી સાથે માગણી ઉઠી છે.